પુરાણકાળની વાત છે. પાંચસેકેડ લોક એટલે કે નાગલોકમાં શેષનાગ અને ભુજંગ દેવ નામના બે મહાબલી ભાઈઓ રહેતા હતા. શેષનાગ ભગવાન વિષ્ણુની શૈયા બન્યા અને પૃથ્વીનો ભાર પોતાના શેષ પર લીધો. નાના ભાઈ ભુજંગ દેવ સ્વાભિમાની અને તેજસ્વી હતા. તેમને થયું કે મારે પણ મારો અલગ પ્રદેશ અને મારું અલગ સ્થાન બનાવવું છે, જ્યાં હું ધરતીનું રક્ષણ કરી શકું. પોતાના ભાઈ અને પાતાળ લોકથી વિદાય લઈ ભુજંગદેવ પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ કચ્છના રણ પ્રદેશમાં આવ્યા. કચ્છની તપતી ધરતી અને તેનું એકાંત તેમને સ્પર્શી ગયું. રણની વચ્ચે એક અનોખો ડુંગર હતો. ભુજંગ દેવે ધ્યાનથી જોયું તો એ ડુંગરનો આકાર કુદરતી રીતે જ કોઈ નાગ કુંડાળું વળીને બેઠો હોય તેવો હતો. ભુજંગ દેવને લાગ્યું કે આ ડુંગર જ મારું સાચું ઘર છે. તેઓ એ ડુંગર પર બિરાજમાન થયા. તેમના પ્રચંડ તેજ અને તપસ્યાને કારણે તે ડુંગર bhujiyo dungar તરીકે ઓળખાવા લાગ્યો. ભુજંગ દેવ ત્યાં સ્થૂળ શરીર છોડીને દિવ્ય સ્વરૂપે ડુંગરના કણેકણમાં સમાઈ ગયા અને કચ્છના રક્ષક ક્ષેત્રપાળ બની ગયા. સદીઓ પછી એક અંધારી રાત અને સંકટ સમય વહેતો ગયો. 18મી સદીનો સમય આવ્યો. kutch પર મુઘલ સુબા શેર બુલંદ ખાને આક્રમણ કર્યું. દુશ્મનોની ફૌજ વિશાળ હતી. કચ્છના મહારાજા દેશળજી ચિંતામાં હતા, કારણ કે રાજ્યની રક્ષા કરવી મુશ્કેલ હતી. દુશ્મનોએ ભુજિયા ડુંગરને ઘેરી લીધો હતો અને કિલ્લા પર તોપમારો શરૂ કર્યો હતો. ભુજનું અસ્તિત્વ જોખમમાં હતું. એ સમયે ભુજિયા ડુંગરની ગુપ્ત ગુફાઓમાં દુનિયાની નજરથી દૂર નાગા સાધુઓ અને અઘોરીઓ તપસ્યા કરતા હતા. આ સાધુઓ ભુજંગદેવના પરમ ભક્તો હતા. જ્યારે ડુંગર પર દુશ્મનોના પગ પડ્યા ત્યારે ગુફામાં બેઠેલા નાગા સાધુઓનું લોહી ઉકળી ઉઠ્યું. મહંત રાજગરજીના આદેશથી હાથમાં ચીપિયા, ત્રિશૂળ અને તલવારો લઈ દિગંબર અવસ્થામાં સાધુઓની ફૌજ યુદ્ધના મેદાનમાં ઉતરી આવી. એક તરફ હથિયારોથી સજ્જ દુશ્મન સેના હતી અને બીજી તરફ માત્ર ભક્તિના જોરે લડતા સાધુઓ. દેખીતી રીતે સાધુઓ હારી જાય તેમ હતું, પણ અહીં જ ભુજંગ દેવનો પરચો મળ્યો. ટ્વિસ્ટ જેવા સાધુઓએ હર હર મહાદેવ અને જય ભુજંગનો નાદ કર્યો ત્યારે રણમેદાનનું દ્રશ્ય બદલાઈ ગયું. ભુજંગ દેવની અદૃશ્ય શક્તિ સાધુઓની મદદે આવી. દુશ્મન સૈનિકોને પોતાની આંખે ભ્રમણા થવા લાગી. તેમને સામે લડતા સાધુઓ મનુષ્ય નહીં પણ ભયાનક નાગ જેવા દેખાવા લાગ્યા. તોપના ગોળા ડુંગરને અડતા પહેલા જ નિષ્ફળ જવા લાગ્યા. હવામાં એક વિચિત્ર સુસવાટો ગુંજવા લાગ્યો. દુશ્મનો ભયથી થરથર કાંપવા લાગ્યા. તેમને લાગ્યું કે આખી ધરતી સાપોથી ઉભરાઈ ગઈ છે. આ દૈવી કોપ જોઈને શેર બુલંદ ખાનની ફોજ ભાન ભૂલીને ભાગી ગઈ. કચ્છનો વિજય થયો. અંત. શ્રદ્ધાનો કાયમી વારસો. યુદ્ધ પૂરું થયું, શાંતિ સ્થપાઈ. રાજા દેશળજી જ્યારે આભાર માનવા ડુંગર પર ગયા ત્યારે પેલા નાગા સાધુઓ ફરી પાછા પોતાની ગુફાઓમાં અને ભક્તિમાં લીન થઈ ગયા હતા.
રાજાને સમજાયું કે આ જીત મનુષ્યોની નથી, પણ સાક્ષાત ભુજંગ દેવના આશીર્વાદની છે. કૃતજ્ઞતા વ્યક્ત કરવા રાજાએ ડુંગરની ટોચ પર ભુજંગ દેવનું મંદિર બનાવ્યું. ત્યારથી પરંપરા શરૂ થઈ કે શ્રાવણ સુદ પાંચમ, નાગ પાંચમના દિવસે ભુજિયા ડુંગર પર મેળો ભરાશે અને આ મેળાનું પ્રથમ પૂજન કરવાનો અધિકાર માત્ર ને માત્ર એ નાગા સાધુઓના વારસદારોને જ રહેશે, જેમણે કચ્છની લાજ રાખી હતી. આમ પાતાળથી આવેલા એક દેવ અને તેમની ભક્તિમાં રહેલા સાધુઓએ મળીને કચ્છના ઇતિહાસમાં શૌર્યની એક અનોખી કથા લખી. આજે પણ bhujiyo dungar એ શૌર્ય અને ચમત્કારની સાક્ષી પૂરે છે.